સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. બાલાસિનોરમાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ. હાલ રાજ્યમાં મોટા ભાગના જિલ્લામાં મેઘરાજાએ વિરામ લીધો છે, ત્યારે મહીસાગરમાં ગત રાતથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં સૌથી વધુ બાલાસિનોરમાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ થયો છે. લુણાવાડામાં એક પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ નોંધાયો છે. લાંબા વિરામ બાદ વરસાદ થવાને કારણે ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. આ સાથે સાબરકાંઠાના પ્રાંતિજમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે. પ્રાંતિજમાં બે કલાકમાં એક પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ નોંધાયો છે. ગરબા ક્લાસીસના વિરોધનો મામલો ગરમાયો. મોરબીમાં ગરબા ક્લાસીસના વિરોધનો મામલો ગરમાયો છે. પાટીદાર સમાજે રવાપર ચોકડી ખાતે એક જંગી સભાનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી. આ સભામાં ગરબા ક્લાસીસમાં ચાલતા ફિલ્મી ગીતો અને સ્ટેપ્સનો વિરોધ કરવામાં આવ્યો હતો. સમાજનું કહેવું છે કે ગરબાના નામે ફેલાઈ રહેલા અસામાજિક દૂષણોને દૂર કરવા આ જનક્રાંતિ સભા યોજાઈ છે. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈ નવી આગાહી કરી છે. કહ્યું કે પંદરમી ઓગસ્ટ બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થાય છે, જેના કારણે રાજ્યના અનેક ભાગોમાં વરસાદી માહોલ જામશે. જેમાં સત્તર ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં આવતા સારો વરસાદ થશે. એક નવ ઓગસ્ટથી છવ્વીસ ઓગસ્ટ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થશે. બે ત્રણ ઓગસ્ટથી ચૌદ સપ્ટેમ્બર સુધી ગ્રહો જળદાયક નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિભારે વરસાદ થશે. તહેવારો પર એસટી દોડાવશે છ હજાર પાંચસો એક્સ્ટ્રા ટ્રીપ. હવે તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે, જે કારણે મુસાફરોમાં મોટો વધારો થશે. જે કારણે લોકોને અગવડતા ન પડે તે માટે જીએસઆરટીસી દ્વારા વધારાની છ હજાર પાંચસો ટ્રીપ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ડાકોર, દ્વારકા અને શામળાજી જેવા પ્રસિદ્ધ કૃષ્ણ મંદિરો પર દર્શનાર્થે જતા મુસાફરો માટે સ્પેશિયલ બસોનું સંચાલન કરવામાં આવશે. રાજ્યમાં સિઝનનો કુલ બાસઠ ટકા વરસાદ નોંધાયો. હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર પેલી વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ સુધીમાં રાજ્યમાં સિઝનનો કુલ બાસઠ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ નોંધાયો છે. કચ્છમાં ચોસઠ પોઈન્ટ સોળ ટકા, ઉત્તર ગુજરાતમાં પાસઠ પોઈન્ટ આડત્રીસ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં ચોસઠ પોઈન્ટ ચોર્યાસી ટકા, સૌરાષ્ટ્રમાં પંચાવન પોઈન્ટ શૂન્ય નવ ટકા અને દક્ષિણ ગુજરાતમાં હાંસઠ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસ્યો છે. સરદાર સરોવર ડેમમાં પાણીનો સંગ્રહ બે લાખ ચુમ્મોતેર હજાર ચારસો ચોપન એમસીએફટી છે. રાજ્યના અન્ય બસો છ જળાશયોમાં સંગ્રહ ત્રણ લાખ પિચોતેર હજાર એકસો પાંચ એમસીએફટી સંગ્રહ થયો. જમ્મુ કાશ્મીરમાં વધુ ત્રણ આતંકવાદીઓ ઠાર. જમ્મુ કાશ્મીરના કુલગામના અખલ જંગલમાં સુરક્ષા દળોએ વધુ ત્રણ આતંકવાદીઓને ઠાર માર્યા છે. છેલ્લા ત્રણ દિવસથી અહીં ઓપરેશન અખલ ચાલી રહ્યું છે, જેમાં અત્યાર સુધીમાં છ આતંકવાદીઓ માર્યા ગયા છે. અહેવાલો અનુસાર અહીં બે વધુ આતંકવાદીઓ છુપાયેલા છે, જેમાંથી એક ઘાયલ થયો છે. તે જ સમયે ઓપરેશનમાં એક સૈનિક પણ ઘાયલ થયો છે, જેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે.
રાજ્યમાં ભારે વરસાદની સંભાવના નહીવત. હવામાન વિભાગે રાજ્યમાં નહીવત વરસાદની આગાહી કરી છે. જો કે કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યમાં એક પણ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા અને અરવલ્લીમાં મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. માછીમારોને ચારથી છ ઓગસ્ટ સુધી દરિયો ના ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર. ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવી શકે છે. ગઈકાલે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચ્યા હતા. તેઓએ પીએમ નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ તેઓએ બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે મુલાકાત કરી હતી. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં મંત્રી મંડળ અને પ્રદેશ પ્રમુખને લઈને ચર્ચાઓ તેજ થઈ છે. રાજકોટ શહેરમાં શરૂ થયો વરસાદ. થોડા સમયના વિરામ બાદ રાજકોટમાં મેઘરાજાની ફરી એન્ટ્રી થઈ છે. રાજકોટ શહેરના યાજ્ઞિક રોડ, કાલાવડ રોડ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. આ સાથે રિંગ રોડ, માલવિયા ચોક વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જે કારણે લોકોને ઉકળાટ અને ગરમીથી રાહત મળી છે. ઉલ્લેખનીય છે કે આઠ ઓગસ્ટ સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હિમાચલમાં ભારે તબાહીમાં અઠ્ઠાણું ના મોત, એક હજાર પાંચસો ઘર તબાહ, ત્રણસો સિત્યાસી રસ્તા બંધ. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. બે શૂન્ય જૂને ચોમાસાની શરૂઆતથી એક ઓગસ્ટ સુધી હિમાચલમાં લગભગ અઠ્ઠાણું લોકોના મોત થયા છે અને સાડત્રીસ લોકો હજુ ગુમ છે. રાજ્યમાં એક હજાર પાંચસો કરતા વધુ ઘરો ધરાશાયી થયા છે અને અંદાજિત એક હજાર સો ઇઠ્યોતેર કરોડનું નુકસાન થયું છે. ઉપરાંત ત્રણસો સિત્યાસી માર્ગો ભૂસ્ખલન અને પૂરના કારણે બ્લોક થઈ ગયા છે. સ્થિતિ ગંભીર છે અને બચાવ તેમજ રાહત કામગીરી ચાલુ છે. રાજ્યમાં ગાજવીજ સાથે થશે વરસાદ. આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ વરસશે છે. હવામાન વિભાગે માછીમારોને ચાર અને પાંચ ઓગસ્ટ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. આ સાથે અમદાવાદ જિલ્લામાં ગાજવીજ સાથે હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. ઓગસ્ટ મહિનાના બે સપ્તાહ દરમિયાન વરસાદની ગતિ ધીમી રહેશે. કાશીમાં બાવન પ્રોજેક્ટ્સ લોન્ચ, કિસાન સન્માન નિધિનું પણ લોન્ચિંગ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક દિવસની મુલાકાતે તેમના સંસદીય મતવિસ્તાર વારાણસી પહોંચ્યા છે. તેમણે અહીં બે હજાર બસો કરોડ રૂપિયાના બાવન પ્રોજેક્ટ્સ લોન્ચ કર્યા હતા. ઉપરાંત દેશભરના નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતો માટે સન્માન નિધિના વીસમાં હપ્તાના વીસ હજાર પાંચસો કરોડ રૂપિયા પણ રિલીઝ કરવામાં આવ્યા. પીએમ કાશીમાં દાલમંડી પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. આનાથી કાશી વિશ્વનાથ મંદિર માટે બીજો રસ્તો બનશે.
ચોવીસ કલાકમાં રાજ્યના એકતાલીસ તાલુકામાં વરસાદ. અરબ સાગરમાં આવેલા કરંટને કારણે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે કારણે રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. ગત ચોવીસ કલાક દરમિયાન રાજ્યના એકતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ઉમરપાડામાં પંદર મીમી વરસાદ નોંધાયો છે, જે બાદ વાપીમાં ચૌદ મીમી વરસાદ થયો છે. આ સાથે વલસાડ અને ધનસુરામાં તેર મીમી વરસાદ પડ્યો છે. સતત વરસાદના કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે. અમેરિકા સામે નહીં ઝૂકે ભારત, પેટ્રોલ ખરીદી યથાવત. અમેરિકાની ચેતવણીની અવગણના કરીને ભારત દ્વારા રશિયા પાસેથી તેલ ખરીદવાનું ચાલુ રાખશે. ભારતની તેલ રિફાઇનરીને રશિયન કંપનીઓ પાસેથી તેલ મળતું રહે છે. તેમના પુરવઠાના નિર્ણયો કિંમત, ક્રૂડ ઓઇલની ગુણવત્તા, અનામત, લોજિસ્ટિક્સ અને અન્ય આર્થિક પરિબળો પર આધાર રાખે છે. આ માહિતી ત્યારે પ્રકાશમાં આવી છે જ્યારે ટ્રમ્પે આજે દાવો કર્યો કે ભારતે રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કરી દીધું છે. પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની આગાહી. હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે સામે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ તેમનાથી વિરુદ્ધ જણાવ્યું કે અડધો મહિનો રાજ્યમાં વરસાદ પડશે જ નહીં. પરેશ ગોસ્વામીએ સ્પષ્ટ કરી છે. તેમણે જણાવ્યું કે એકથી દસ ઓગસ્ટ સુધી સારો વરસાદ નહીં થાય, માત્ર છૂટોછવાયો વરસાદ શક્ય છે. બંગાળની ખાડી અને અરબ સાગરમાં સિસ્ટમ ન બનતા ગુજરાતને લાભ નહીં મળે. ગુજરાતમાં ગ્લુ ટ્રેપના વેચાણ ઉત્પાદન પર પ્રતિબંધ. ગુજરાત સરકારે ગ્લુ ટ્રેપના ઉત્પાદન, વેચાણ અને ખરીદી પર પ્રતિબંધ મૂક્યો છે. સરકારે ગુજરાત હાઈકોર્ટમાં જવાબ આપતા જણાવ્યું કે ઉંદરો અને અન્ય નાના જીવોને પકડવા માટે વપરાતી આ પદ્ધતિ તેમના માટે અત્યંત પીડાદાયક છે અને મૃત્યુનું કારણ બને છે. આ માનવીય પાસાને ધ્યાનમાં રાખીને સરકારે આ નિર્ણય લીધો છે. હવેથી આ નિયમનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લાઓમાં પડશે અતિભારે વરસાદ. હવામાનશાસ્ત્રી પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે આજે બે ઓગસ્ટે સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ થશે. ઓગસ્ટમાં સત્તરથી વીસ તારીખ સુધી સારો વરસાદ થશે. એક પાંચ સપ્ટેમ્બર સુધી ગરમી અને બફારાની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ પંદર સપ્ટેમ્બર સુધીમાં ગરમીનું પ્રમાણ વધશે. એક શૂન્ય ઓગસ્ટે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાશે. હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલે એકથી ત્રણ ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજે બે ઓગસ્ટે યોજાશે પીએમ કિસાન ઉત્સવ દિવસ. ગાંધીનગર ખાતે આજે બે ઓગસ્ટના રોજ સીએમ ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને રાજ્ય કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાશે. આ સમારોહમાં પીએમ મોદી ખેડૂતોને વર્ચ્યુઅલ સંબોધન કરશે. પીએમ મોદીના હસ્તે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તો ચૂકવવામાં આવશે, જેમાં ગુજરાતના આશરે બાવન લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા એક હજાર એકસો અઢાર કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરાશે.
ચોવીસ કલાકમાં સોળ તાલુકામાં વરસાદ. રાજ્યના હવામાનમાં છેલ્લા કેટલાક દિવસથી પલટો આવ્યો છે. અરબ સાગરમાં કરંટ આવ્યો છે અને વરસાદી સિસ્ટમ બની રહી છે, જે કારણે છેલ્લા ચોવીસ કલાકથી રાજ્યના ઘણા વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સોળ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગત રોજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ગત રોજ એક પણ તાલુકામાં વરસાદ નોંધાયો છે.